સુરત શહેરના અમરોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં ભાગી રહેલા એક આરોપીએ પોલીસથી બચવા રાંદેર કોઝવે પાસે તાપી નદીમાં કૂદકો માર્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ કલાકથી વધુ સમય સુધી સર્ચ ઓપરેશન ચલાવ્યું. પોલીસે ફાયર વિભાગની મદદથી લઈને ડ્રોન સર્વેલન્સના આધારે આરોપીની ધરપકડ કરી. ક્રાઇમ બ્રાન્ચે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં ભાગતા ફરતા આરોપી મુકેશ ઉર્ફ લાલુ સરવૈયાને ઝડપી પાડવા માટે વોચ ગોઠવી હતી. પોલીસને બાતમી મળતા આરોપી રાંદેર કોઝવે નજીકથી બાઇક પર પસાર થવાનો છે. આરોપી જ્યારે થતો હતો ત્યારે પોલીસ તેને અટકાવવાની કોશિશ કરી હતી. આરોપી લાલુ ઝડપથી બાઇક રોડ પર મૂકીને પોલીસથી બચવા તાપી નદીના પાળ પર દોડતો ગયો અને પોલીસને ચકમો આપીને નદીમાં કૂદ્યો. તરત જ પાણીમાં તરતો જતા નદીના બેટ પર પહોંચી ગયો અને ત્યાં ઝાકર વચ્ચે છુપાઈ ગયો. ક્રાઇમ બ્રાન્ચ ફાયર બ્રિગેડની ટીમ અને ડ્રોન સર્વેલન્સની મદદથી બોટ અને ડ્રોનની મદદથી બેટ પર છુપાયેલા આરોપીને શોધી કાઢવામાં આવ્યો. પોલીસના ત્રણ કલાકના સતત પ્રયત્ન બાદ આરોપી લાલુ મોડી સાંજે પોલીસના હાથે ઝડપાયો.
Fire officer, Amroli Gate fire station.
કઈ પ્રકારનો આજે તમને કોલ મળ્યો છે?
ત્રણ ને ચૌદ અમને એ મળેલો કોલ ફાયર કંટ્રોલ માટે કે આપણે શું કે કે આપણે શું કે કોઝવે તાપી નદીમાં એક ભાઈ કંઈ એ મારી છે, ડાઈ ઉડી ગયા છે, એવો અમને કોલ એ થયો મળેલો હતો કંટ્રોલ તરફથી.
કઈ
કઈ રીતની શોધખોળ હાથ ધરી છે અને એ વ્યક્તિ કોણ હતો?
હાલ પોલીસ સ્ટાફને અમારા એ ચાલુ છે, ફાયર સ્ટાફ સારા બોટથી એ ચાલુ છે, એ ચાલુ છે, હાલમાં શોધખોળ ચાલુ છે.
કોણ હતો એ વ્યક્તિ?
કોણ હતો એ માણસ?
એ આપણે કોઈ એ કે છે ચોર, શંકાસ્પદ ચોર છે એવું પોલીસવાળા જણાવે છે કે કોઈ ચોર હતો શંકાસ્પદ, ને પોલીસની ટીમ ને આપણી બીયુ ટીમ એ ચાલે, શોધખોળની કામગીરી ચાલે છે.
ચાર જૂનના રોજ અમરોલી છાપરા ભાટા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી ચાર તોલા જેટલું સોનું, જેમાં બે તોલાની ચેન, એક એક તોલાની વીંટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી. આ ઘરફોડના અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar, Mahida વગેરે લોકો તપાસમાં હતા. દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા, જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે, બે વર્ષથી અહીંયા રહે છે, એ આ ગુનામાં સંડોવાયેલો છે. આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે, સિંગણપોર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી, તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે ત્રણ એક વાગે. આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેને તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો, જ્યાં ખૂબ જાડી ઝાખરા, કીચડ વગેરે હતું. અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું, જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો. એક જાડી જાખરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલનચલન વગર છુપાઈને પડ્યો હતો, પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણથી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો. એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો, લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા.